Surat cyber crime સેલની કાર્યવાહી હેઠળ વોટ્સએપ પર મોકલાયેલા બનાવટી RTO e-challan APK ફાઇલથી બે લાખ પિસ્તાળીસ હજાર રૂપિયાનું ઓનલાઈન ઠગાઈનો પર્દાફાશ થયો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપીઓને ઝડપી પાડ્યા અને કાયદેસર કાર્યવાહી હાથ ધરી, જ્યારે વધુ તપાસ ચાલી રહી છે.
Surat cyber crime સેલની ટીમે વોટ્સએપ દ્વારા ઓનલાઈન ઠગાઈ કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ ફેક RTO e-challan APK ફાઇલ મોકલી લાઈવ ડેમો અને પેમેન્ટની લિંકમાં ફસાવી બે લાખ પિસ્તાળીસ હજાર રૂપિયા મેળવ્યા હતા. પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે ફરિયાદી તેમના ઘરે હતા ત્યારે મોબાઈલમાં વોટ્સએપના એક અજાણ્યા નંબરથી એપીકે ફાઇલ મળી. ફાઇલ ડાઉનલોડ કરીને પેમેન્ટ બટન ક્લિક કરતા પેજ બંધ થઈ જતા ફરિયાદીની બેંક ખાતામાંથી રકમ ઓટોમેટિક ટ્રાન્સફર થઈ ગઈ. તાત્કાલિક ફરિયાદી સાયબર ક્રાઇમ સેલમાં પહોંચી, જ્યાં ફરિયાદ નોંધાવવામાં આવી. સાર્વત્રિક તપાસ બાદ પોલીસની ટીમે લેન્ક નફેઝ અને મોહમ્મદ અસલમ ઉર્ફ જેવા આરોપીઓને ઝડપ્યા. બંને આરોપીઓએ વિવિધ બેંક ખાતાઓ અને એટીએમ મશીનો મારફતે ટ્રાન્ઝેક્શનના કમિશન મેળવતા જણાવ્યું હતું. આરોપીઓ પર આઈપીસી કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં આરોપીઓની કોર્ટમાં રિમાન્ડ અરજી કરી છે અને વધુ તપાસ ચાલી રહી છે.